સમગ્ર રાજ્ય સહિત જૂનાગઢ જિલ્લામાં પણ અત્યારે વિકાસ સપ્તાહની ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે, જેના ભાગરૂપે માંગરોળ તાલુકાના સીલ ગામે પણ વિકાસ સપ્તાહ અંતર્ગત કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિકાસ રથના માધ્યમથી લોકોએ વિકાસની ઝલક દર્શાવતી ટૂંકી ફિલ્મ નિહાળી હતી અને વિવિધ સરકારી યોજનાઓથી તેઓ માહિતગાર બન્યા હતા. કાર્યક્રમમાં રૂપે 178.78 લાખના વિવિધ વિકાસ કાર્યોનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ સાથે રૂપિયા 591.3 લાખના વિવિધ ખાતમુહૂર્ત પણ કરવામાં આવ્યા હતા. 8 જેટલા લાભાર્થીઓને મંચસ્થ મહાનુભાવોના હસ્તે વિવિધ સરકારી યોજનાઓના લાભ એનાયત પણ કરવામાં આવ્યા હતા. તેમજ 6 જેટલા લાભાર્થીઓએ સ્ટેજ ઉપરથી પોતાની ફાલ્ય ગાથાઓ અને સાથે સાથે બધાની સમક્ષ રજૂ કરી હતી. કુલ 98 જેટલા વિકાસ કાર્યોની જાહેરાત કરવામાં આવી હતી. કાર્યક્રમના અંતે ઉપસ્થિત સર્વેએ નશામુક્ત ભારત અભિયાન, સ્વચ્છ ભારત અભિયાન, રાષ્ટ્રના વિકાસમાં પોતાનું યોગદાન આપવા માટે ભારત વિકાસ પ્રતિજ્ઞા ગ્રહણ કરી હતી. પ્રકાશ લાલવાણી, Divyang News, Mangrol, Junagadh.